તમારા માટે લઈને આવી ગયો છું આજે 1 લાખથી લઈને 3 લાખ સુધીની કાર વારસી ઓટો કન્સલ્ટની અંદર, જે આવેલું છે આણંદની અંદર. એડ્રેસની વાત કરું તો જીઓ પેટ્રોલ પંપની સામે છે, 100 ફૂટના રોડ ઉપર આવેલું છે. તો કારની ડિટેલ્સ આપું તો કાર જોઈએ તો આ છે ટાટાની વ્હાઇટ કલરની અંદર વિસ્ટા. તો Vicky Bhai, શું ડિટેલ્સ છે આની?
આ ગાડી છે 2013ની છે, સેકન્ડ ઓનર ગાડી છે, ડીઝલ ગાડી છે. આની આસ્કિંગ છે 1,35,000 રૂપિયા.
ફાઇનલ કેટલામાં આપી દેશો?
તમારા માધ્યમથી આવશે તો 1,10,000માં આપી દેવાની.
1,10,000 રૂપિયામાં આપી દેશે. આગળ જોઈએ તો બીજી છે ટાટાની બીજી વિસ્ટા છે, આની શું ડિટેલ્સ છે?
આ ગાડી 2013ની છે, સેકન્ડ ઓનર કાર છે અને ડીઝલ કાર છે. આની બી આસ્કિંગ 1,35,000 રાખેલી છે.
કેટલામાં આપી દેશો?
આ બી 1,10,000માં આપી દેશું.
આ પણ 1,10,000 રૂપિયા આપણને લઈ જાઓ. આગળ જોઈએ તો ચેવરોલેટની બીટ છે, વ્હાઇટ કલરની અંદર છે, તમે જોઈ શકો છો, GJ 7નું પાર્સિંગ છે. આની શું ડિટેલ્સ છે?
આ છે સેવરોલેટની બીટ છે, સેકન્ડ ઓનર કાર છે, 2015ની છે, ડીઝલ કાર છે. આની આસ્કિંગ છે 2,30,000 રૂપિયા.
કેટલામાં આપી દેશો ફાઇનલ?
તમારા માધ્યમથી 1,80,000માં આપી દેવાની.
1,80,000 રૂપિયા આપણને લઈ જાઓ. આગળ જોઈએ તો અલ્ટો છે GJ 7માં વ્હાઇટ કલરની અંદર, આની શું ડિટેલ્સ છે?
આ 2011ની છે, પેટ્રોલ સીએનજી છે, સેકન્ડ ઓનર કાર છે. આની આસ્કિંગ છે 1,75,000 રૂપિયા.
કેટલામાં આપી દેશો?
તમારા માધ્યમથી આવશે 1.5 લાખ રૂપિયામાં આપી દેશું.
1,50,000 રૂપિયા આપણને લઈ જાઓ. ટીપટોપ કન્ડિશનમાં કાર છે. આગળ જોઈએ તો ન્યૂ શેપની અંદર છે અલ્ટો, તમે જોઈ શકો છો, GJ 7નું પાર્સિંગ છે, વ્હાઇટ કલરની અંદર છે, અલ્ટો 800 LXI છે. આની શું ડિટેલ્સ છે?
આ 2013ની છે, પેટ્રોલ સીએનજી છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે. આની આસ્કિંગ છે 2,65,000 રૂપિયા.
કેટલામાં આપી દેશો?
તમારા માધ્યમથી આવશે 2,30,000માં આપી દેવાની.
2,30,000ની અંદર petrol plus CNG car, white કલરમાં અલ્ટો લઈ જાઓ. આ છે રેડ કલરની અંદર વેગેનર, ઓલ્ડ શેપની અંદર છે, તમે જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં છે, પ્યોર પેટ્રોલ કાર છે. શું ડિટેલ્સ છે આની?
આ ગાડી છે 2008ની, પ્યોર પેટ્રોલ કાર છે. આની આસ્કિંગ છે 1,49,000 રૂપિયા.
કેટલામાં આપી દેશો?
તમારા માધ્યમથી આવશે 1,20,000માં આપી દેવાની.
1,20,000 રૂપિયા આપણને લઈ જાઓ. આગળ જોઈએ તો બીજી છે વેગેનર સિલ્વર કલરની અંદર, GJ 7નું પાર્સિંગ છે, VXI છે, ફર્સ્ટ ઓનર કાર છે. આની શું ડિટેલ્સ છે?
આ ગાડી છે વેગનર, 2015ની, પ્યોર પેટ્રોલ કાર છે. આની આસ્કિંગ છે 3,45,000 રૂપિયા.
3,45,000. કેટલામાં આપી દેશો?
તમારા માધ્યમથી આવશે તો 3,15,000માં આપી દેવાની.
3,15,000 રૂપિયા આપણને લઈ જાઓ. કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
40% ડાઉન પેમેન્ટ થશે આમાં. 40થી 50 હજારમાં ગાડી આપી દેશું.
40થી 50 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે આ કારની અંદર. આગળ જોઈએ તો બીજી છે GJ 23માં વ્હાઇટ કલરની અંદર વેગેનર, આની શું ડિટેલ્સ છે?
આ 2017ની છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે. આની આસ્કિંગ છે 3,80,000 રૂપિયા.
3,80,000. કેટલામાં આપી દેશો?
3.5 લાખ રૂપિયા તમને આપી દેશું.
3,50,000 રૂપિયામાં આપી દેશે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
40થી 50 હજાર ડાઉન પેમેન્ટ ગાડી આપી દેશું આ.
40થી 50 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. આવો, લઈ જાઓ સપનાની તમારી કાર વ્હાઇટ કલરની અંદર. આગળ જોઈએ તો સિલ્વર કલરમાં છે બીજી વેગેનર, આની શું ડિટેલ્સ છે?
2011ની છે, પ્યોર પેટ્રોલ કાર છે. આની આસ્કિંગ છે 2,20,000 રૂપિયા.
કયો ઓનર છે?
આ થર્ડ ઓનર છે.
થર્ડ ઓનર છે. શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી?
આની 2,20,000 રૂપિયા.
કેટલામાં આપશો ફાઇનલ?
1,90,000 રૂપિયામાં.
1,90,000 રૂપિયા આપણને લઈ જાઓ. આગળ જોઈએ તો સ્વિફ્ટ છે વ્હાઇટ કલર અંદર, GJ 23નું પાર્સિંગ છે. આની શું ડિટેલ્સ છે?
આ 2008ની છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે. આની આસ્કિંગ છે 2,15,000 રૂપિયા.
કયો ઓનર છે?
થર્ડ ઓનર છે આ.
થર્ડ ઓનર છે. આ બી કાર કેટલામાં આપી દેશો ફાઇનલ?
1,70,000માં આપી દેવાની.
1,70,000 રૂપિયા આપણને લઈ જાઓ.
નીચે આપેલો છે વારસી ઓટો કન્સલ્ટના ઓનરનો નંબર ને એડ્રેસ. હમણાં જ કોન્ટેક્ટ કરો, લઈ આવો તમારા સપનાની કાર જે જોઈએ તો 1 લાખથી લઈને 3 લાખ સુધી દરેક કાર મેં તમને બતાવી છે 5થી 7 મિનિટની અંદર. ફોલો કરી લેજો અને વિડીયોને વધારે વધારે શેર કરી દેજો.